Hello guys, welcome back to my YouTube channel. તો આપણે અત્યારે શીખાવ કારીગરને જેસીબી આપીએ છીએ આંકવા રેડી. જો એના રિએક્શન કેવો રહીએ. અને આપણે જેસીબી જવાનું છે ધોવા. આ છે આપણે શીખાવ કારીગર. આપણે એને જેસીબી આંકવા આપવાની છે. કોઈ દી આંક્યું નથી. આમ જેવી તેવી ખબર પડે, આમ ન પડતી, પણ હાંકવા દેવાની છે ભાઈ. કાંથી શરૂ થાય? નાથી શરૂ થાય. જો પોઈન્ટ પડ્યો છે. કેટલા વાગી ગયા? 3:24. હા, ડીઝલ લાટ લાગે.
એક ખોટો બાકી છે ફૂલ થવામાં.
એક ખોટો બાકી છે. આવડી જાય પાછું? હા, એક મિનિટ ખમો ઘડીક, મોટર બોટર શરૂ થઈ જાય ગયો હરખી.
રામ ભરોસે.
તમે ડાયરેક્ટ આમ સ્લેબની પત્તે ઠોકી નાખશો પાછી. જો એ આમ તો નહીં ખબર પડે, આવી તો થોડી ઘણી ખબર પડે. પછી જે બૂમ ઊંચી કરશે લોડર ને એ લે ને તેવા આપણે સમજી જવાનું કે સ્ટીકર તો પણ એમાં જ છે, પાછળ નથી ને, પાછળ નથી ને સ્ટીકર.
સ્ટીકર પેર આયા છે સ્ટીકર. તો આ કરશો, આને કરશે તો ઓછું થાય.
જુઓ
રેડી? આ હેઠે બે આ કરશે ને તો ડોગલો ઓછું થાય.
કેને કેને કરશે તો ઓછું થાય. હા,
પછી આ છે ને એ ડોગલો આમ હેઠું બે અને આ બૂમ ઓછી થાય અને હેઠે બે.
હા, બકેટ ખુલે ભાઈ, ઢોકલું નહીં.
હા, એ ડોગલો કહેવાનો બકેટ અત્યારે દિને ન ખબર હોય.
હા હાલો, હવે શરૂ કરો તો અહીંયા. હા, બહુ ગેરમાંથી ફ્રી હે ને, જોયું ને? જો આ ગાંડા કારીગરને કહેવું પડે, ફ્રી કરવું પડે. ફ્રી ન હોય તો એ શરૂ થાય.
આ જો ફરી છે બીજામાં.
ગેરમાં નાખ દે આલી પાછું. બસ હવે ગેર આગળ પાછળ ક્યાંથી પડે એ ખબર હે ને?
હે
આગળ પાછળ ત્યાંથી હાલે, ખબર હે ને?
હા,
ત્યાંથી. હા, તો એ ગેરમાં ન હોવું જોઈએ. ઓલા તો ગેરમાં હોય તો હાલે.
અત્યારે ફરી છે.
હા, એ રેડી. હાલો કરો શરૂ. એ કઈ કામનું નહીં. હા, શરૂ કર્યો બાય. હવે ઘડીક શરૂ રહેવા દેવાનું, હું ગરમ થાય.
નવી પટ્ટી લગાવી છે, જોવો તમે લીલી ઝાલર. હજી હજી જેસીબી માં ઘણી મોડિફાઈ થાય.
પેલું ઘાસ છે ભાઈ, ચાલર નહીં.
સ્ટેટ ઓફ રામાધણી લખાયું છે નંબર પ્લેટ ઉપર, અહીંયા લખેલું છે. પછી અહીંયા બધા માતાજી નામે લખેલા છે. પછી આ આપની યુટ્યુબ આઈડી લખેલી છે. તો થોડાક દિવસમાં આપણે યુટ્યુબમાં 4000 પૂરા કરવાના છે. એ થોડાક ઘટે છે, તો ગાયે ઘા તમારો સપોર્ટ દેખાડો એટલે અમારે 4000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. એ થોડાક ઘટે છે. આવો નવો સપોર્ટ આપતા રહીજો બધા.
ભાઈએ ખુરશી ફેરવી લીધી છે. હવે દાંડિયાની હમ જો કઈ રીતનું ઊંચું નીચું થાય.
સ્ટીકર ને નકર તો ક્યાં તમે
આમાં ભાઈ સ્ટીકર નથી, ખબર ન પડતી.
સ્ટીકર વગર
તો આમને શીખવાનું છે એમને તો
એ આમ ને બાકા જગ્યા બોલાવો છે.
બાકાજી કે બોલાવવાનું છે. હાલો કરો બૂમ ઉપર અહીંયા. હાલો, એ તમને ખબર કઈ બાજુ થાય.
કઈ બધું થાય.
હા, બકેટ બંધ કર્યું છે. હા, બકેટ પાછું ખોલે છે. હા હા, ખબર તો પડે છે ભાઈ. હા, ઝટકા લાગે, સીધી કરે છે.
હજી કરો બૂમ હરખી. હાલો, રેડી થઈ ગઈ બૂમ.
તો વાંધો નહીં આવે.
બસ, આપણે શીખવાડવાનું છે નહીં, એની રીતે જ એને કરવા દેવાનું. ન ખબર પડે ને આપણે કહીએ.
એક ઓછા કલાક ઓલા ગાડી ઓછા કલાક.
હા.
ઓછા કલાક.
હા, ખબર પડતી તો ઉષા કરી જ લેવાનું હોય ને. બ્રેક ઉપર કોણ પગ રાખશે? હા, બ્રેક બાંધી ગયો. હાલો, હજી હજાર કરો, હજાર નથી જાય.
પછી
નહીં ક્યાં, બસ હવે હજાર થઈ ગયા. હા, હા, બકસ બાંધી કરી દીધું રેડી. બસ, હાલો, હું નીચે વયો જાઉં. રેડી, તમે તમારી રીતે આંકજો. હવે આગળ કેવી રીતનું આંકે તો આગળ તો પાડી ગયો ગેરમાં.
બ્રેક મારો નહીં હાલે ને?
બ્રેક તો મારવી જ રાખવી પડે ને.
પછી હાલશે ને બ્રેક છોડી
હા, બ્રેક પછી છોડવા પછી જ હાલે ને. જો આ બારણું બંધ કરી દઈએ, આપણે બહાર રહીએ. હવે જો હાલવા માંડ્યું છે. હવે ભાઈ પણ આપણે જેસીબી ધોરાવાનું છે. એ ભાઈ આ ગાડી ધોઈ નાખી છે. આગળ ડેલામાં ના નાખી દે ત્યાં રે. આગળ વાળવા જવાનું છે, વાળતા જાઓ. હા, ડ્રીફ એમ મારે છે ભાઈ. તને ખબર પડે છે. ITI કરે છે એમ તો ખબર તો હોય જ ને બધી ભાઈને. ITI ના કારીગરને આપણે આપી દીધું જેસીબી આંકવા. આંકોર રાખવાનું છે જે આંકોર. આગળ જવા દે ને આંકોર માર દે. આમ પાછું જવા દે. પાછું પાછું માર દે. અહીંથી આમ લે, આમ પાછું જવા દે ને અહીંથી આમ લે.
બસ, હવે અહીંથી આમ. બસ બસ, ના કાંઠે લઈ જવું તારે. હવે આંક પર માર દે. જો એ અંદરથી ઈશાર કરે છે. જો ડ્રાઈવર આવી રીતનું ન બેહાડે. બસ બસ બસ. હવે એ સીટ ફેરવે છે, પછી સ્ટેબિલાઇઝર મારશે. જો બસ, બૂમ લાંબી કરી દે. હા હા, સીખા સીખતા હે સીખતા. જા. कैसा लगा?
કોઈએ કઈ કીધું નહીં, આમ નમ ધકાર્યું છે. એટલે કોઈ કઈ કહેતા નહીં, આમ નમ ધક્યું છે. કોઈએ કઈ ઈશારો કીધો નહીં કે આમ દાંડલી કરવાની કે આમ કરવાની. પહેલી વાર કર્યું છે.
અને જે હું શીખવાડતો હતો ઈ?
કયું શીખવાડતો હતો?
હા, કયું શીખવાડ?
તને ખાલી પૂછ્યું હતું કે બ્રેક દબી ના કરવાની કે નહીં, એ ખાલી પૂછવું પડે. બાકી આ દાંડલી બાંડલી એક કઈ પૂછેલ છે નહીં. હવે પેલા આપણે ધોઈ નાખીએ.
કારીગર ધોવે છે હવે. ITI નો કારીગર કા? ITI નો.
બોલે મરી જા.
ITI.
આમાં ધોઈને કરે નવરે નહીં કરે.
જો.
તારું લીલું ઘાસ એટલામાં પલળી જાહે.
એ ભલે પલળી જાય. ધડ.
નહીં તો આ ટ્રેક્ટર ધોઈ નાખેલું છે. રેડી, સોનાલિકા DI 35. અને જેસીબી ધોવાનું ચાલુ છે. ગાભો મારે જુઓ. બીજો યુટ્યુબર આવ્યો જુઓ અહીંયા. ઓ યુટ્યુબર, એના મનમાં ના કાંઈ.
આજકાલ તમારે બધાને કોમેન્ટ કરવાની, આમાં કયો કલર કરવાની. આ ઉખડી જાય ને પછી આમાં નવો કલર કરવાનો.
આ ઉખડી જાય પછી કલર કરવાનું કહે છે ભાઈ.
તમે જે કોમેન્ટમાં વધારે કલર સારો હશે એ થાય.
હા.
બાકી આમાં બધા તો ફ્રેશ પડી ગયેલા છે, આમાં કલર નહીં થાય.
એમાં કલર થાય પણ બ્લેક થાય.
તો મિત્રો, આપણે જેસીબી ધોઈ નાખ્યું છે, તો હવે જેસીબી આપણે મેકવા જવાનું છે. હતું એની બાજુમાં મેકવાનું છે. હા, ઝાલર બાલર બધી લગાડેલી છે. ચલો ચલો.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માતાજી લખતા આવજો.